શું કહે હાથ બાજુ એનું
રજુ શું થયું અમાય?
તુમલા હા આજુ ભાઈ
અમાય આવું થયું, આવું કર્યું
ભાઈ જો હાથ અલા અરે ને
એવું? મને જોવા દે. હા ને ભાજ્યો
જમ્બો પાડવા જતો તો છોકરાઓ લે ધંધો કરવો તો એને જમવાનો વેખવો તો સીઝન
એવું તે પીપીન હું ખાવા ચડ્યું અધર
તો હું લઈ ચરું
પીપીન ચડવાનું અધર ચડાય છે ને તે એક પાર્ટની જગ્યાએ ત્રણ દેખાતા છે, એમાં પડેલા.
તો કોક અલા પીવા જ પીધો જ નહીં ને, પીતો જ નહીં, બંધ નહીં કર્યો છ મહિના.
મને ખબર તમે કરતા છો કદી બંધ?
ના છ મહિના બંધ કર્યો.
હા તાન
હું હાટતા હું જો બે હેટ
હા જા કરતા ને
હા કાલિયા
મને ખબર તું પીવા હેડે એવું.
અલા નહીં પીવા તો ઓલા લોહી પીવા બધા
અત્યારે દાતા એ નહીં કર્યું, પેલો પીવા જતો છે.
જમ્બો પાડવા ગયો તો ભાઈ, જમ્બો પાડવા ગયો.
પીન ઉપર ચડાવે તો પડે જ કે એક પાર્ટની જગ્યાએ ત્રણ પાર્ટ દેખાતા છે એને, અને નકલી પાર્ટ હશે ને એના ઉપર પગ મેલો ભૂએ જ પડક પસ.
આ ખેતર મોદો કાઢવા ગયો તો લાકડી એ પૈ ગઈ છે. શું કરવાનું? જવા ઘેર જ જવા દે.
તો હેડે તો હેડે
હા, ખેતરમાં જઈને ઘેર જવું હવે
ખેતરમાં લેવા ગયા હતા તે
પોદરો કાઢવા. આ લાકડી પૈ ગઈ.
આખો દાડો વાદળો જ ઘર ઘર કરો, ગામની કોઈ વાર રાખશો જ નહીં.
ચમ તમે રાખો તો આપણો, તમે રાખો એટલે આવી ગયું.
આ પેલું દારૂ નહીં અડધાથી પડ્યું જોંબા પછી ભૂઈ એ આખો હાથ ભાજી જેવું
હા, તે આટલો ના હોય યાર.
હું ના હોય.
ચમ
અત્યારે હાલ મેં જોયું
એ તો તમે જુઠ્ઠું જ બોલતા હશો બંધો.
તું બોલતો છું તમારી શોગન
મારી જોગન કોઈ યાર જુઠ્ઠી ખાતા હશો તાન તો. ખાજો તમે કાકા.
માં મરી ગયેલા કાકાની શોગન તાર પર.
હા હશે તાન તો. એટલે આખો હાથ થઈ ગયો.
ઓહો
હા તાર હમણાં જીયાડો હું ઘેર જઈને લુગડો બુગડો પહેરતા હું હારો.
હા જો તાન આમાં મુએ જાઉં ઘેર જઈને આવું.
હાલ લે
બોલો મેઠા.
શું કરો શું કરો?
આ ઢેકડા સાઈડમાં કરતો તો.
કોઈ ખબર જ નહીં.
ના.
આ પેલો વચ્ચે નહીં દારૂડિયો, એનો આટલો આટલો ભાગ લકવામ જતો રહ્યો.
હા. હા હોય.
ઓહો, અરે મને બી હા પેલા સોમભાઈએ કીધું તમે કઈ નહીં સોગન.
તમારા છોકરાની સોગન
મારા છોકરા સોગન યાર, હું જુઠ્ઠું બોલતો છું?
ખબર વગર ચોકન જાઉં.
એ તો તમારે જવું હોય તો જજો હેડો, હું જવું. ખબર કાઢવા આવવું હોય તો આવી જજો, હમણાં ત્રણ વાગે બધા જવાના.
કોણ કોણ?
હું સોમભાઈ વાજી કાકા તમે આબુ હોય તો આવજો, હું કીધું ન કરજો ઘેર.
એ હા, એ હા.
હો સારું હેડો.
હાજી કાકા,
કઈ સાઈડ હેડું દોઢા? હા,
તા તમે છે સીધા હો.
મેં સીધા એ જો ખાલી
આ પેલો વાજુ નહીં વાજ્યો દારૂડિયો,
માં ભેરું હોવા
એનો અડધો આટલો એ તે આટલો ભાગ લખવા પડી ગયો.
ના હોય, હું માનતો જ નહીં.
તમે કે એની સોગન તાન.
એવું અમે આવી તો હા, જતો રહ્યો જતો રહ્યો તો જતો રહ્યો. હા ચાલ, જતો રહ્યો હપ્પુ જો જતો રહ્યો કે લખવામાં જતો રહ્યો?
હા, લખવા આમ જતો રહ્યો, મરી ગયો નહીં.
કટ કર ફોન વાજે ઉપાડો.
હલો, હા, જતા રે.
ઓહ
એ હોય, તમે હજી કાકા લઈને આવું.
ઓહ લેતા આવજો.
શું થયું?
આ પેલા દારૂ મળી ગયો.
જતો રહ્યો?
હા,
પાર આવ્યો એનો એક વારી પૃથ્વી ઉપર જગ્યા ઓછી થાય, એક માણસ ઓછું થાય બીજું. હે તમે આવું રૂમાલ બુમાલ લઈને બરોબર? રૂમાલ ના હોય
મારા રૂમાલ લેવાનો જ છે.
તમે જતા હો ઘેર તમારા જા. હેડો એક વારી પી પીને અમે આવી દીધું પાર આવા આત્માને શાંતિ આલે. જા અમે પી પીને આવી દીધું જીવનમાં કોઈ હતું.
કેમ નહીં લાયા?
ચમ?
લોકાઈ નહીં જવાનું?
અરે લોકઈ આ દારૂ પી પડ્યું હોય તોય રૂમાલ ને બુમાલ તેલ લેવા જાય.
પણ મરી જાય છે ગમે તે.
એ તો વાત સાચી, પણ રૂમાલ હવે કોણ લેવા જાય પાહો?
તાન તમે તો કોણ લાયા હો?
હા,
દારૂ પીધો હોય ગમે તે પીધું હોય.
એ તો એરા દારૂ પીતા એમાં ને એમાં કોઈ ગયું બધું શરીર, એમાં મરી જાય.
એ તો હાચું ચાલશે, અમારું મારું કરવું.
તાન
વાજીબા
હેલો ચલો ખબર વાત મળી.
ઓહો ઓહો,
હોવા એ તો એ દારૂ પી પી શરીર ખોવાઈ ગયું ને એમાં મરી ગયું લાગે.
સૌથી વધારે તમને દુઃખ થતું છે એવું કેવું?
માં ભેગું હતું પણ પી પીને આવી જતો એટલે કોઈ હતો નહીં.
તાન તમે તો કોણ સારી બતાય?
પણ તમને શોર્ટ થતો તો
હેડો ફોન જીવ ભગવાન.
તમે એને વાદે થોડું થોડું ચાખતા ને
એ ભગવાન,
એ તો એક જ દાડો એક બે દાડા
હા,
એક બે દાડા ને ચહેરા આવું ને એટલી વખત.
એટલે કોઈ લાગતું નહીં, કોકડો કરાવાય કોઈ ભૂ નહીં.
એટલા નહીં આપણે પેલી સાઈડ જા નહીં એટલે બે રહી ઓહો આપણે આટલા બી હોય એટલા પછી ઉપર
એવું પબ્લિક જતી ને એને સંગાત જતા રહી કેવું.
છૂટા કરતા
હા ભાઈ બેન, તમારો તમે ચાખે
અત્યારે જઈએ તો આપણે મોડા સુધી બેસતા ફાવે, થોડું બેહવું હોય
વારાથી.
હું તો મરી ગયો છે ફોટા ઈકન હોય પૈસા મેળવા દીધા તો
હા તે અમર સો રૂપિયા આલો, હું ભૂલી ગયો. અરે ભૂલી જાય ઘેર આલો હેડો.
માં બે બનો તો
ભાઈ બંધ તો મને ખબર છે, એક એક પેક આલો એટલે આમ ભાઈ બંધ પાકી થઈ જાય તમારે.
પતરા અંદર ના થઈ જાઓ આમાં.
આ ધોતી તો પકડી હેડો.
એ માં જોગણી
એ અમારે એક્શન આવી.
એક્શન.
કાકા યાર રોતા રોતા
આ પેલા
બાવ બાવ બંધ થાકા ને થાપા કાઢ્યા બંધ થાકા હા ગબલી મુઢા
કોણ ટપચ્યું?
દુઃખ તો થાય તો.
મારો ભેરું નતો પેલો હજુ મરી ગયો.
વાહ, વજ્જો તો હાલ ઊંઘ્યો તો ઈકણ ખાટલા અને ચોથી મરી ગયો. જે હોય એ થઈ પડશે. હવે જવું ઈકણ.
કાલ મેં ઘેર આવ્યો તો, કાલ મેં ઘેર આવ્યો તો ને તે ખાવા માંગતો તો મેં ચાટમાં નાખ્યું, કીધું લેખા તે હતો ને તે ચાટમાં રોટલા નાખ્યા મેં ના, અને થાળી ખવડાવ્યું સારું હતું.
એક વાર હસું આવે ને એક સાઈડ રોવું આવે, કરવાનું પચાસ ટકા પચાસ ટકા થાય.
અત્યારે હસી લે પછી રોવાનું થઈ.
ઓ બરોબર, અસા નહીં આપણે એટલે જઈને રોઈશું. હા, પટી ગયો, દારૂ પીને પણ મરી ગયો.
અશેતાન શું કર્યું?
અસાય ના લ્યા, એ અસાય ના લ્યા,
એ મરી ગયા એટલી તો ખબર પડે કે
હસવાની વાત
તો પીધેલો
એમ ના.
હસાય કે રોવાય.
તો જેટલા એ પીધેલા જેટલા જઈને એટલું સારું.
યાર રોવું નહીં પછી રોઈએ.
હા, તમને તો માણસની કદર નહીં, હસવાન રોવો.
એટલે યાર ચારમાં રોટલો ખાવા નાખ્યો તો એટલે યાર હું આવ્યું અને મરી ગયો, એમાં ઊંઘું આવતું હતું
કાલ કાલ બપોરે કાલ બપોરે
મારા ઘેર આવ્યો તો હું આલો જ ખાવા.
દાંત બોલાવું કરવાનું.
દાડામાં. જે જીએ જીએ અમે શું કરીએ?
હાવ
ભગવાનને ગમું એ ખરું ભાઈ હો.
અને આયે રૂમાલ નહીં લાયા આજ તો વાજી કાકા.
આ યાર જો મારા ભાઈ એવું હતો તો હું હાથે કઈ નહીં લાવ્યો.
ચમ ચમ
હા, કારણ કે નહીં કે જેવું રાજો નહીં યાર.
આમ તો હું વાર જેવા થઈ ગયો તો એટલે ચાલે, ખાઈ પી ઉતરે તો
એ એ પડ્યો પડ્યો
એટલે રૂમાલ ના લવાય હોવર થાય એટલે.
તે હો વર્ષે કેમ રૂમાલ ના લવાય?
તમે વાકણ બેહો, હું પાણી લઈને આવું ગોગળો કરવા.
આપણે આટલા આટલા આપણે આટલો કોકો કરવાનો.
આટલે કોકો કરો. હેજો જાય જલ્દી પોણી લઈને આવો.
જો કતા રાતે કર્યું કર્યું જાઓ.
જો પોણી લઈને આવો.
રોવો બે બે વાકણ.
ના હાલ નહીં.
મારો મારો ભેરું વાળો હતો, બૈરાની માર ખાતો જતો રહ્યો.
ચાલે અમે રોટલા ખાતો ઉકેલ અમે.
વજુભાઈ, ઓ વજુભાઈ, વજુભાઈ, તમારા લોકો આયા બધા.
ચે આવ્યો લે અત્યારે? હા, એટલે ચે મારી લોકો અત્યારે આવ્યો લે?
હવે આજી કાકા ને સોમભાઈ ને બધે બધા લોકો આયા, મેઠ્યો ને કાળુ કાળુભા ને બધા.
મારી લોકો ઓ મારી લોકો તમ ઈવન ડોસો નહીં મરી જતી એવી મારા એ મરી જાય એવા થઈ જાય.
તાન
મારી લોકો આ બધા છોકરાને એમ પંધાવો આમ ભાજી નાખો અત્યારે જો.
હા, પણ હાથ પાણી કોકરો કરા, પાણી લઈ લઉં.
અરે હું તો રિયલમાં મરી ગયો તે તમે તો પોણી કોકરો લેવા હેડ્યા આવો.
એ તો ખાલી આપો બતાવીએ બીજું તો હું
આ ખણા તું
લે
મને રૂંગો આવડે.
બંધા બંધા. હવે
મારા ઘરના થઈને મને આવું કર.
યુવાન ખબર નહીં હોય એટલે તમારો મને હાથ ભાજી એના અમારે મળ્યા. એ રાતે યાર ભેગા થયા તારે મને ખબર પડી કે તમે મરી ગયા.
હાથ બાજુ ગયો છે, નહીં મર્યો હું તો ભાજી નાખું આજ તો.
હા, ભાજી નાખો.
આ પછી બાજુ તો તું રોવો તો શું હો,
રોવું તો છે કીધું તો પણ
રોડાવ જઈ હું અસલી મીવાન
તમે હસો એ રોવાનું તમે
દારૂડિયા મરી ગયો. દારૂડિયા તું તમ જતો રહ્યો.
આવો. એટલે હું કરું?
લે કોકરો લે હાથમાં હોય.
લાય પકડો, લાવ હું લઈ લઉં.
આ બીજો કેલા બીજો બીજો
લે તમે કોકો કરી લે.
લે આમાં. પીપી મરી ગયો. તે પેલો દારૂડિયો ઘેરથી
અરે હું થશે વાણા તમે બધા.
અરે તું મરી
ઘેરથી
બંધ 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 તમે બંધ.
નથી.
પેલો ઘેરથી ડોહીના ધોકા ધોકા ખાઈ મરી ગયો, ધોકા ખાઈ મરી ગયો દારૂડિયો, દારૂડિયો મારો પેલું હતો.
અલ્યા
હો મોઢે મરવા દે પાડાવો.
મહિના
અલા, આ તો આત્મા તારી આવી વાની આત્મા તારી આવી હોય.
એ એ એ
તારી તું તારી આત્મા.
બસ દવા છે દવા છે દવા છે ને.
એ
એ વિદ્યા બાજુ
તને કરે કીધું હું મરી ગયો.
ગભરાશો નહીં, એ તો ઘઉં પૂન કરે, તમારા હાથમાં શાંતિ લવરાય.
હવે આપણો હવે લે રો આપણો આ તો જીવા લે દારૂડિયો,
એ હવે આ તો જીવા લ્યા.
તમામ કીધું, તમામ કોને કીધું આ આ મરી ગયા?
હવે કીધું,
તમામ કોને કીધું એ મરી ગયા?
આ તો જીવા લે એવું.
આ તો બેટો સોરી.
તારું મરી ગયો
તમામ કોને કીધું આ મરી ગયા?
હવે કીધું.
અમે આટા ભાઈ, તમામ કોને કીધું?
આ કાર્યા હે.
કારિયા, તમે કોને કીધું?
વાજી.
બાજી કાકા, તમે કોને કીધું?
સોમાય
સંભાઈ, તમારું ખબર પડી? તમે કોને કીધું?
મારે મેં વાયા કીધું તો વાગડીએ ભાજીજી.
અલા જુઠ્ઠા, તે તો એમ કીધું તું કે આટલે આખો હાથ ભાગી ગયો.
બે વગર હાજી
આઈ ગયા.
તમે
તમે તમે તમે કાને કીધું?
મેં આના કીધું કે આ આટલે હાથ ભાગી ગયો બધું ભાઈ.
શું કીધું તું એને?
અડધો જ પાજ્યો.
તમે તમને વાગડ એનું જ કીધું તું.
આટલું કીધું તું.
મને મેઠાયું કીધું તું કે અડધું શરીર લકવા પડી ગયું હોય.
હા, અને એવું તો મને કીધું એ નતું. હું કે ખબર હે કે વજુભાઈ નું આટલે આખું શરીર કપાઈ ગયું તે મને તો મારી ગયા છી.
આટલો હાથ આટલો હાથ જ બાજ્યો નહીં કઈ થયું.
અટવાળ્યા
મને તો એ તો આને કીધું તું એટલે.
અટવાળ્યા એવું કેવું? લેડો
હું કહું તમને
લેડો તો ઘેર હેડો.
હા, ભૂલ ચૂક માફ કરજો.
હા, ભૂલ થઈ ગઈ, હવે કદી નહીં આવે.
હવે ભૂલ શું થાય?
એ
હવે તમે ગયા
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હેડો, હવે ભૂલ ચૂક માફ કરજો.
આ બધે બધા આવા હાલા કરશે ને બહેરામ ગોળી.
તમે કર્યા તા હલાવા. પેલા તમે જ ચાલુ કર્યું તું.
હા, હવે ઉભા ઉભા ભૂલી વચ્ચે ઉપાય થઈને ઊભું હોય એટલે મને ભૂલ ચૂક માફ કરજો.
ભૂલ શું કઈ?
જય માતાજી મિત્રો. દારૂ પીને જોંબા ઉપર કોઈ બી ઝાડ ઉપર ચડવાનું નહીં, નકા આ હાથ ભાજી ગયો ને એવા તમે ભાજી જો ને મરી જજો.
હા
દારૂ પીવા તેને આવડી વાત કીધી હોય તો પેલા સેવા જતા જતા આવડી કરે, એના કરતા જેટલું કીધું હોય ને એટલું જ કેવું.
વાત. હા, અને મારા વિડીયો ગમ્યો તો અમારા વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
માપનું જ રાખવું.
જય માતાજી મિત્રો.